નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આજના આ વિડીયોમાં આપણે વાત કરીશું Pfms જે ગ્રાન્ટ લિમિટ છે, આપણને ગ્રાન્ટ ફાળવી છે શાળાઓની અંદર, પ્રાથમિક શાળા, માધ્યમિક શાળાની અંદર, અને એની અંદર પચીસ ટકા લિમિટની જે વાત કરી છે પચીસ સાત બે હજાર ચોવીસના પરિપત્રની અંદર, તો એનું અર્થઘટન કરીશું. ત્યાર પછી આપણે ગ્રાન્ટ્સ કઈ કઈ છે એ અલગ અલગ શાળાઓને સંખ્યા વાઇઝ મળતી હોય છે, એટલે માત્ર આપણે એના નામ બતાવીશું કઈ કઈ ગ્રાન્ટ્સ આવતી હોય છે. ત્યાર પછી એની રોજમેળમાં આપણે કઈ રીતે entry કરીએ અને કઈ રીતે એનો ખર્ચ બતાવતા હોઈએ છીએ અને ખાતાવહીની અંદર એની નોંધ કઈ રીતે કરતા હોય છે. ત્યાર પછી જે ગ્રાન્ટની માર્ગદર્શિકા છે, કઈ રીતે ગ્રાન્ટનો વપરાશ કરવાનો, એ પણ આપણે એક્સેલ ફાઇલ એની જે આખી પીડીએફ છે એ આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આ બધી ફાઇલ્સ મૂકીશું, જેથી તમે ડાઉનલોડ કરી અને સમજી શકો. તો આ વિડીયોના અંદર આપણે જે ગ્રાન્ટની પચીસ ટકા હાલ આપી છે અને એનો આપણે ઉપયોગ કરવાનો છે એના વિશે એની જે પ્રશ્ન ઘણા બધા આપણી ચેનલ પર આવી રહ્યા છે કે આ કઈ રીતે એનો ખુલાસો કરવો, તો આપણે એના વિશે આપણે ચર્ચા કરીએ જેથી આપણે સમજી શકીએ. કોઈ પણ મિત્રોને આ બાબતે પ્રશ્ન હોય તો તમે કમેન્ટમાં લખશો, એટલે હું પણ અન્ય મિત્રો જોડે ચર્ચા કરી અને મારી રીતે તપાસ કરીને પણ એના જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. તો સ્ક્રીન પર તમે જોઈ શકો છો તારીખ પચીસ સાત બે હજાર ચોવીસનો જે પત્ર છે ગુજરાત શાળા શિક્ષણ પરિષદનો, સ્ટેટ પ્રોજેક્ટ કચેરીનો. તો એમણે પત્ર કર્યો છે કે ખર્ચની જે ગ્રાન્ટ આપી છે એના ખર્ચ અને એની સૂચનાઓ કઈ રીતે ખર્ચ કરવાનો. આપણે એની અંદર મુખ્ય બે મુદ્દા છે એની આપણે ચર્ચા કરીશું, જેનાથી આપણને એકાદ ઉદાહરણ લઈ અને આપણને ખ્યાલ આવી જશે. એમાં પહેલું વાક્ય કીધું છે કે પ્રથમ હપ્તા પેટે અલગ અલગ કમ્પોનન્ટ હેઠળ મળવાપાત્ર કુલ વાર્ષિક ગ્રાન્ટની પચીસ ટકા ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવેલ છે. એટલે તમારી શાળામાં કેટલી ગ્રાન્ટ આવે છે આખા વર્ષની અને એ તમામ માહિતી તમારા બીઆરસી સીઆરસી જોડેથી તમને મળી જશે. એટલે તમારી શાળાનો પોતાનો ગ્રાન્ટનો આંકડો તમે મેળવી લો, કઈ કમ્પોનન્ટ વાઇઝ તમારે કેટલી સો ટકા થાય છે, અને ત્યાર પછી એના પચીસ ટકા ટોટલ તમારા જે એકાઉન્ટ છે Pfms એની અંદર જમા થયા હશે. હવે સૂચનાને આપણે સમજીએ તો પચીસ ટકા ગ્રાન્ટની રકમમાંથી પંચોતેર ટકા ખર્ચ થયા બાદ જ બીજા હપ્તાની ગ્રાન્ટ ફાળવવામાં આવશે. એટલે તમને જે હાલ દાખલા તરીકે તમને એક લાખ રૂપિયા આખા વર્ષના શાળાને મળવાપાત્ર છે, તો હાલ તમારા ખાતામાં પચીસ હજાર જમા થયા હશે. હવે આ પચીસ હજારના પંચોતેર ટકા રકમ તમારે વાપરશો તો જ તમને બીજી તબક્કાની ગ્રાન્ટ ફાળવવામાં આવશે. એટલે જૂની પદ્ધતિથી કે જે આપણે ચાલતા હતા કે જાન્યુઆરીથી માર્ચની અંદર મોટે ભાગે ખર્ચા બુક થતા અને જે કંઈ ઉધાર અને એ રીતે કામગીરી કરાવતા અને ત્યાર પછી ગ્રાન્ટમાંથી આપણે ખર્ચો કરતા હતા. તો એ પદ્ધતિ હાલ હવે ચાલશે નહીં, કારણ કે હાલ તમને જે કંઈ ગ્રાન્ટ ફાળવી છે એમાંથી તમારે ખર્ચ કરશો તો જ નવી ગ્રાન્ટ મળશે. એટલે હાલ પચીસ ટકા ગ્રાન્ટ આવી છે તો એમાંથી તમારે પંચોતેર ટકા ખર્ચો તમારો બુક થઈ જશે, ત્યાર પછી જ તમને બીજી પચીસ ટકા તમારા એકાઉન્ટમાં જમા થશે. એટલે આ ખૂબ મહત્ત્વનો મુદ્દો ધ્યાન રાખવાનો છે. એટલે કે તમારા આખા વર્ષની ગ્રાન્ટ કેટલી છે આંકડો મળી જાય છે તો તમારા આખા વર્ષનું આયોજન તમારે તૈયાર કરી દેવું પડશે કે ક્યારે શું કરવું. હવે આપણે આગળ સમજવાની પ્રયત્ન કરીએ તો એમાં ખૂબ મહત્ત્વનો બીજો મુદ્દો છે. એમાં પ્રથમ તબક્કામાં કુલ વાર્ષિક ગ્રાન્ટની પચીસ ટકાની મર્યાદામાં ગ્રાન્ટ ફાળવવામાં આવેલ છે, પરંતુ જે તે કમ્પોનન્ટના ગ્રાન્ટના ખર્ચ બાબતે પચીસ ટકાની મર્યાદા નથી. એટલે કે જે તે કમ્પોનન્ટની અંદર દાખલા તરીકે શાળા સંયુક્ત શાળા ગ્રાન્ટ તમારી શાળામાં પચાસ હજાર રૂપિયા આવે છે, તો હાલ તમારે સાડા બાર હજાર રૂપિયા જમા થયા હશે એમ આપણે સમજીએ. અને બીજી બધી જે ગ્રાન્ટ છે, એક હજારવાળી ગ્રાન્ટ છે એના અઢીસો જમા થયા હશે, ત્રણ હજારવાળી છે એના પચીસ ટકા જમા થયા, એ રીતે તમામના થઈ અને તમારા ખાતામાં ટોટલ આંકડો પચીસ હજાર જેવો થયો હશે. એટલે કે આપણે એક લાખ રૂપિયા ટોટલ લઈએ આખા વર્ષની તો એના પચીસ ટકા પચીસ હજાર તમારા ખાતામાં હાલ છે. હવે ખર્ચ કરવા એમ કે છે તો આપણે એમ વિચારીએ કે દાખલા તરીકે ટેલિકોન્ફરન્સ હાલ આવી જાય તો ટેલિકોન્ફરન્સની અંદર એક હજાર રૂપિયાની ગ્રાન્ટ આવી હોય દાખલા તરીકે, તો આપણે એમ વિચારીએ કે હાલ પચીસ ટકા આવી છે તો અઢીસો રૂપિયા જ ખર્ચ થાય એવું નથી. તમે એક હજાર રૂપિયા સો એ સો ટકા ગ્રાન્ટ ખર્ચ કરી શકો છો, કારણ કે તમારી પાસે જે બેલેન્સ એમાંથી તમે પણ બુક કયામાં કરવાનું તો એના જે કમ્પોનન્ટ છે એમાં એને બુક કરવાનું. એવી જ રીતે સંયુક્ત શાળા ગ્રાન્ટ છે એની અંદર તમારે પચાસ હજાર રૂપિયા ટોટલ આખા વર્ષના આવવાના છે. હાલ તમારી પાસે પચીસ હજાર પડ્યા છે, તમારે અઢાર હજારની કોઈ વસ્તુની ખરીદી કરવી છે તો તમારે એમ નથી વિચારવાનું કે મારે પચાસ હજારના પચીસ ટકા જ છે આના બાબતના એટલે હું એટલા જ વાપરી શકું, પરંતુ તમારે પચાસ હજાર ટોટલ છે એટલે તમે તમારી પાસે પચીસ પડ્યા છે એમાંથી અઢાર હજારનું કંઈક વસ્તુ તમારે ખરીદી છે તો તમે ખરીદી કરી શકો છો અને અઢાર હજાર તમારે ઓનલાઈન પીએફએમએસની અંદર સંયુક્ત શાળા ગ્રાન્ટનો જે હેડ છે એમાં તમે ખર્ચો બોલાડી શકો છો. ત્યાર પછી તમારા રોજમેળે એ આ બાજુ અઢાર હજાર જમા અને એ જ તારીખે અઢાર હજાર તમારા વપરાઈ જશે. પણ કયા ખાતામાં તમારા વપરાઈ ગયા તો સંયુક્ત શાળા ગ્રાન્ટમાં તમારા વપરાઈ ગયા. એટલે આ રીતે ભલે તમારી પાસે પચીસ ટકા હતી પણ તમે એના વધારે વાપરી શકો છો, કારણ કે બીજી બધી ગ્રાન્ટ પણ તમારા ખાતામાં પડી છે, એનો ઉપયોગ હાલ કદાચ ન થવાનો હોય, બધી ગ્રાન્ટનો ઉપયોગ એકસાથે થવાનો નથી. હવે તમારી શાળામાં દાખલા તરીકે પંદર હજાર ઇકો ક્લબના આવતા હોય, કોઈક શાળાને પાંચ હજાર આવતા હોય, તો એ ઇકો ક્લબની અંદર જે કંઈ ખર્ચ છે એ કરી શકે છે. એવું નથી કે પચીસ ટકા આપણે વાપરવા, આપણે વાપરી શકીએ છીએ વધારે, પણ કેટલી આપણી જે લિમિટ છે એના અનુસંધાનમાં આપણે વાપરવાના થશે. એટલે આ બાબતને આપણે સમજવાની અહીંયા બે ઉદાહરણથી આપણે સમજાવ્યું. હવે આની entry જે છે એ પણ આપણે બતાવીશું, પરંતુ સરકારે સાથે એક માર્ગદર્શિકા, જે ગ્રાન્ટ્સ છે એને વાપરવા માટેની માર્ગદર્શિકા એ આખી મૂકી છે. આપણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકીશું, તમે ત્યાંથી એને પણ ડાઉનલોડ કરી શકશો. કઈ કઈ ગ્રાન્ટ્સ છે એ બાબતો પણ અંદર સરળતાથી સમજાવી છે. તો આ બધા કમ્પોનન્ટ્સ છે એ પ્રમાણે તમારે આખા વર્ષનું આયોજન પણ તમે કરી શકો અને જે પચીસ ટકા ગ્રાન્ટ છે એના પંચોતેર ટકા સુધીનો ખર્ચો થઈ જાય એવું આયોજન કરવાનું થાય છે. એટલે આ રીતે આપણે સમજી શકીએ છીએ. બીજી જે અમુક ગ્રાન્ટ છે એનો આયોજન તાલુકા કક્ષાએ, બીઆરસી કક્ષાએથી જ્યારે તારીખ આપવામાં આવે છે ત્યારે આપણે ખર્ચ કરવાનો હોય છે, એટલે એ ગ્રાન્ટ તો હોય જ, એટલે એ પ્રમાણે આપણે આપણું જે કંઈ જમા છે એમાંથી આપણે ખર્ચો કરી શકીશું. એવી અમુક જે છે એમાં આપણે જોઈએ તો એક ભારત શ્રેષ્ઠ ભારત છે, પછી ટ્વિનિંગ છે, આવી બધી જે ગ્રાન્ટ્સ છે એની અમુક તાલુકામાં બીઆરસીમાંથી સૂચના આપવામાં આવે છે અને અમુક જગ્યાએ શાળાઓ પોતાની રીતે પણ આયોજન કરતી હોય છે, એટલે આ અલગ બાબત છે. પણ આ રીતે આ ગ્રાન્ટના પચીસ ટકા જમા થઈ છે ટોટલ, એમાંથી આપણે કમ્પોનન્ટ વાઇઝ વાપરી શકીએ છીએ, પણ એની જે લિમિટ નક્કી છે તે દાખલા તરીકે મેથ્સ સાયન્સ ક્લબના ત્રણ હજાર રૂપિયા છે તો ત્રણ હજારની લિમિટ છે એની વિજ્ઞાન મેળા અને મેથ્સ સાયન્સ ક્લબ એના માટે આપણે યુઝ કરી શકીએ છીએ, પણ એ જ્યારે આવે તે વખતે, પણ એના અંદરથી એનાથી વધારે આપણે એમાં કરી શકતા નથી. એટલે આ બાબત થઈ ગઈ. હવે આપણે આગળ વધીએ, એમાં જોઈશું કે કઈ રીતે એની entry થાય છે રોજમેળમાં અને ખાતાવહીમાં કઈ રીતે થાય છે, અને એક્સેલ ફાઇલમાં આખા વર્ષનો આપણે કઈ કમ્પોનન્ટની અંદર કેટલી વપરાશ થઈ ગઈ અને કેટલી આપણી પાસે હજુ છે એ પણ આપણે જોડે જોડે લખતું રહેવું પડે, કારણ કે રોજમેળ હવે કેવું થઈ ગયું કે જેટલી જમા જેટલું વાપર્યું એટલું જ જમા લઈને વાપરવાનું છે. એટલે આ બધી બાબતો છે એ આપણે હવે આગળ જોઈએ. રોજમેળની entry જોઈએ, પછી ખાતાવહીની જોઈએ, એક્સેલ ફાઇલની પણ જોઈએ કે કઈ રીતે આપણે કરવાનું છે.
નમસ્કાર મિત્રો, અહીંયા આપણે Pfms કેશબુકની entry આપણે જોઈએ તો આનાથી ખ્યાલ આવી જશે કે કઈ રીતે લખવાનું છે, કઈ રીતે ગ્રાન્ટ વાપરવાની છે. હવે પચીસ તારીખે જે પેમેન્ટ ક્લિયર થયું છે તો પચીસ તારીખે આપણે અહીંયા આગળ લખ્યું છે અને ગ્રાન્ટનો હેડ, કઈ ગ્રાન્ટ એનું નામ ખાસ લખવાનું એટલે આપણને ખ્યાલ રહે કે કઈ ગ્રાન્ટ આપણે વાપરી રહ્યા છીએ. તો અહીંયા ખર્ચ શાળા ગ્રાન્ટમાંથી કર્યો છે, તો અહીંયા આગળ આપણે એ ગ્રાન્ટનું નામ લખીશું. એ જમા લીધી, ટોટલ કેટલી છે આપણે ખાતાવહી બતાવશું એટલે તમને ખ્યાલ આવી જશે. ખાતાવહીથી સ્પષ્ટ ખ્યાલ આવશે. પહેલાં આપણે રોજમેળ જોઈ લઈએ. તો પચીસમી તારીખે આ એડવાઇસ નંબર છે એના દ્વારા આપણે ખર્ચ કર્યો. કઈ ગ્રાન્ટ વાપરી છે તો અહીંયા ખાસ લખીએ તો આપણને ખ્યાલ રહે કે કઈ ગ્રાન્ટ વાપરી છે. બે ત્રણ ગ્રાન્ટ વાપરી હોય તો પછી અહીં એ ગ્રાન્ટની રકમ, અહીં બીજી ગ્રાન્ટની રકમ, એમ કરીને કમ્પોનન્ટ ત્રણ હોય તો ત્રણને ટોટલ અહીં લખી શકો છો. તો ઓનલાઈન કોમ્પ્યુટર્સને જે કંઈ બિલ નંબરથી આ પેમેન્ટ સીસીટીવી કેમેરા કે કંઈ તમે વસ્તુ ખરીદો એનું ચૂકવી દીધું છે ત્રેવીસ હજાર અને ત્રણસો. પચીસ તારીખે એની એ તારીખમાં બીજી entry હોય તો પછી બંને entry આપણે એક તારીખમાં લખી શકીએ. બીજી પેમેન્ટ કર્યું છે ઇકો ક્લબનું, તો એનો હેડ લખ્યો છે અને જમા લીધા સામે એડવાઇસ નંબર લખી અને આપણે એને વાપરી દીધા છે. તો અહીં તમે જોઈ શકો એની entry એડવાઇસ નંબર અને આ રીતે. હવે પચીસ તારીખે બે પેમેન્ટ હતા, બંને પૂર્ણ થઈ ગયા, એટલે હવે ટોટલ રિસીવડ ત્રેવીસ ત્રણસો અને બે હજાર થઈને પચીસ ત્રણસો, ગ્રાન્ટ ટોટલ પચીસ ત્રણસો અહીં ખેંચી લીધું અને ટોટલ એક્સપેન્સ પણ પચીસ ત્રણસો, ક્લોઝિંગ બેલેન્સ જીરો થઈ ગયું પચીસ તારીખનું. પહેલાંની આપણી જે રોજમેળ લખતા હતા એમાં અહીંયા આગળ જે કંઈ ગ્રાન્ટ બતાવતા હતા, પણ હવે પીએફએમએસનો જે રોજમેળ છે એમાં આ રીતે આપણને ખ્યાલ આવશે. હવે આ રીતે આપણે entry રોજમેળમાં કરીશું આખા વર્ષની, પણ આપણી પાસે કુલ કેટલી ગ્રાન્ટ બચી છે અને એના માટે આપણે અલગથી એક્સેલ પત્રક કંઈક તમે પોતે નિભાવી શકો, પરંતુ ખાતાવહીની અંદરથી આપણને ખ્યાલ આવી જશે કે કઈ ગ્રાન્ટ કેટલી બચી છે. અને જો તમે સોફ્ટવેર યુઝ કરતા હોય તો એમાં તમને ખ્યાલ આવી જતો હોય છે. હવે અહીં આગળ આપણે ખાતાવહી જોઈએ કઈ રીતે entry કરવાની છે. હવે એ બંને બાબતની ખાતાવહી આપણે અહીં જોઈ લઈએ. તો તમારે પાસે કેટલી ગ્રાન્ટ આવી છે એ બીઆરસી કે સીઆરસી જોડેથી તમને માહિતી મળશે. એ તમામ entry અહીંયા આગળ ખાતાવહીના તમામ ખાતા પાડી અને કરી દેવાના. શાળા કમ્પોઝિટ ગ્રાન્ટ એટલે સંયુક્ત શાળા ગ્રાન્ટ જેને કહે છે, પછી ઇકો ક્લબની ગ્રાન્ટ, એવી રીતના બે entry આપણે બતાવી રહ્યા છીએ. તો એમાં હવે તમને એમ કહે છે કે પચીસ ટકા ગ્રાન્ટ હાલમાં આપી છે. તો અહીં આગળ સ્ક્રીન પર તમે જોઈ શકો છો, તમારી શાળાને પચાસ હજાર શાળા કમ્પોઝિટ ગ્રાન્ટ મળે છે. હાલ તો પચીસ ટકા જ નાખી છે, પણ આપણે ટોટલ કેટલી મળે છે અહીંયા જમા લઈ લઈશું તો આપણને ખ્યાલ આવે કે આપણી પાસે કેટલી લિમિટ બાકી છે. તો આપણે આપણી સરળતા માટે અહીંયા લઈ લીધા છે પચાસ હજાર રૂપિયા entry કરી લીધી. હવે જે કંઈ ખર્ચો કરશું, પહેલો ખર્ચો ઓનલાઈન કોમ્પ્યુટર્સ ત્રેવીસ ત્રણસો થઈ ગયા, એટલે બાકી કેટલા રહ્યા છવ્વીસ સાતસો. હવે બીજો કોઈ ખર્ચો આવે કમ્પોઝિટમાં અહીં લખીશું. હવે આપણને અહીંયા ખ્યાલ રહે કે કેટલી આપણી પાસે ગ્રાન્ટ બાકી છે, ભલે હજુ જમા નથી થઈ પણ ટોટલ આપણી લિમિટ આટલી છે.
એવી જ રીતે ઇકો ક્લબ ગ્રાન્ટનું એક ઉદાહરણ આપણે લીધું છે અહીંયા આગળ. તો ટોટલ એની વાર્ષિક લિમિટ તમારી જે કંઈ પાંચ હજાર, પંદર હજાર જે શાળા લાગુ પડે એમ હોય તો અહીંયા આગળ એક બિલ બતાવ્યું છે અને એનું પેમેન્ટ ક્લિયર કરતાં કેટલા રૂપિયા વધે છે તેની entry અહીંયા આપણે જોઈ શકીએ છીએ. એટલે ખાતાવહીની અંદરથી આપણને સ્પષ્ટ ખ્યાલ આવી જશે કે કઈ ગ્રાન્ટ કેટલી વધી છે. ગમે ત્યારે માહિતી માંગે અથવા તો સોફ્ટવેરનો યુઝ કરતા હોય તો એમને તરત ખ્યાલ આવી જતો હોય છે. પરંતુ આપણે રોજમેળ અને ખાતાવહી હાથથી લખતા હોય તો એ પણ સારું રહે છે. એટલે આ રીતે આપણે રોજમેળ અને ખાતાવહીની entry તમામ ગ્રાન્ટની કરીશું અને કામગીરી કરીશું. કોઈ પણ પ્રશ્નો હોય તો તમે કમેન્ટ બોક્સમાં મૂકી શકો છો, જેથી કરીને આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરીશું. Thank you.